સ્કિન માટે, વાળ માટે, હેલ્થ માટે આમળા ખાવા ખૂબ જ ગુણકારી હોય છે અને તેના 100થી પણ વધારે ફાયદા હોય છે. પણ આમને આમ આપણે આમળાનો ટેસ્ટ નથી ભાવતો, તો આજે હું તમારા માટે લાવી છું આમળાની કેન્ડીની રેસિપી, જે બાળકો તો માંગી માંગીને ખાશે પણ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ આમળાની કેન્ડીની રેસિપી. તો અહીં મેં 1 કિલો જેટલા આમળા લઈ લીધા છે, જેને ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. ત્યાર પછી આપણે અહીં પાણી ગરમ કરી લેવાનું છે. તો અહીં મેં કડાઈયામાં પાણીને ગરમ કરી લીધું છે. તેનામાં આપણે સ્ટેન્ડ મૂકી દઈશું. તો તેનામાં આપણે આમળાને બાફવાના છીએ. તો બાફીને બનાવવાથી તેનામાં બધા જ પોષક તત્વો જળવાઈ રહે છે અને તેને આપણે એલ્યુમિનિયમ કે પિત્તળની કડાઈમાં આપણે સ્ટીમ નથી કરવાના, સ્ટીલની કડાઈમાં જ તેને સ્ટીમ કરવાના છે. હવે ઉપર આપણે વાસણ ઊંધું વારી દઈશું કોઈ પણ, અને આપણે તેને 10થી 15 મિનિટ માટે કૂક કરી લઈશું, મતલબ કે સ્ટીમ કરી લઈશું. હવે અહીં લગભગ 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આમળા એકદમ સરસ એવા બફાઈ ગયા છે. ચાકુથી ચેક કરી લઈશું, એકદમ નોર્મલ હોય તો ઠીક છે અને જો કાચા લાગે તો ફરી પાછું તેને સ્ટીમ કરી લેવાનું છે. તો જો તમને વધારે ખ્યાલ ના આવતો હોય તો અહીં તમે જોઈ રહ્યા છો કે આમળાની જે કળીઓ છે એ ખીલી ગઈ છે. જો આ ટાઈપની કળીઓ ખીલી જાય એટલે સમજવાનું કે આમળા પ્રોપર કૂક થઈ ગયા છે. એકદમ ઘારો ન થઈ જાય તેનું ધ્યાન રાખજો, નહીંતર કેન્ડી બરોબર બનશે નહીં. અહીં તમે જોઈ શકો છો કે તેની બધી જ સરસ એવી કળીઓ ખીલી ગઈ છે. તો તેને આપણે અલગ કરી લઈશું. તો જો પ્રોપર બફાણા હશે ને તો આ ટાઈપની બધી જ કળીઓ જે છે એ થોડી વારમાં જ ખુલી જશે અને વચ્ચે તમે તેનું બીજ જોઈ રહ્યા છો તો તેને આપણે કાઢી મૂકવાનું છે. અને આમળા ઉપરથી તમને છાલ ઉતારવી હોય તો ઉતારી શકો છો, પણ નહીં પણ ઉતારો તો પણ ચાલશે. તો અહીં આપણે વચ્ચેનું બીજ જે છે એ કાઢી લઈશું અને આમળાની જે કેન્ડી છે તેને આપણે અલગ કરી લઈશું. જો પ્રોપર કૂક થયા હશે ને તો આ ટાઈપનું ઉપરનું જે પડ હશે એ આપોઆપ નીકળી જશે અને અહીં જે બજારમાં કેન્ડી મળતી હોય આમળાની એ ટાઈપના જ આપણે પીસીસ રહેવા દઈશું. તમને જો નાના નાના પીસ કરવા હોય તો તમે ચાકુની મદદથી બે કટકા કરી શકો છો. હું એઝ it is રહેવા દઈશ. તો ફ્રેન્ડ્સ, એનામાંની જે ઉપર ઉપર નસો દેખાતી હોય તે આપણે કાઢી લેવાની છે. તો આ ટાઈપના જ આપણે બધા જ આમળાના કટકા કરી લઈશું, એકદમ ઇઝીલી થઈ જશે. એક ફરી પાછું તમને બતાવી દઉં, તેની સ્કીન આપણે કાઢવી હોય તો કાઢી શકીએ છીએ. જો આમળા ક્યાંથી ખરાબ હોય તો તમે તે કાઢી શકો છો તેની સ્કીન. અને એકદમ કાચા કુમળા એવા આમળા તમે લઈ આવ્યા હોય અને સ્ટીમ કર્યા હોય તો તેની સ્કીન કાઢવાની બિલકુલ જરૂરત નથી. તો અહીં ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો કે બીજો આમળા મેં અહીં લઈ લીધો છે અને તે પણ એકદમ પ્રોપર એવો કૂક થઈ ગયો છે. તો તેની પણ કળીઓ જે છે એકદમ સરસ એવી અલગ થઈ રહી છે.
તમે ક્યારે બાફેલા આમળા ન ખાધા હોય તો આ બાફેલા આમળા એક વખત જરૂરથી ટેસ્ટ કરજો, ખૂબ જ સારું એવો ટેસ્ટ લાગશે. જો તમને આમને આમ આમળા ન ભાવતા હોય કાચા, તો તમે તેને બાફીને દરરોજ નાસ્તામાં એક ખાઈ લો તો તે ખૂબ જ ગુણકારી રહેશે આપણા શરીર માટે. તો અહીં મેં બધી જ કેન્ડીને અલગ કરી લીધી છે, મતલબ કે આમળાને છૂટા કરી લીધા છે. હવે આપણે એક બરણી લઈ લેવાની છે કાચની. તો અહીં તમને બધા જે વાસણ છે કાં તો સ્ટીલ અને કાં તો કાચના વાપરવાના છે, એલ્યુમિનિયમ કે પછી પિત્તળના વાસણ આપણે નથી યુઝમાં લેવાના. તો અહીં મેં બધા જ આમળાને કાચની બરણીમાં એડ કરી દીધા છે. હવે આપણે અહીં એડ કરીશું ખાંડ. તો આજે આપણે ખાંડની આમળા કેન્ડી બનાવીશું, તો તેના માટે મેં અહીં 3 કપ જેટલી એડ કરી દીધી છે ખાંડ. ખાંડની જગ્યાએ તમે અહીં ગોળ પણ વાપરી શકો છો. જો તમને ગોળ એડ કરવો હોય તો 3 કપ ભરીને અહીં તમે ગોળ એડ કરી શકો છો. તો અહીં ગોળને સમારીને એડ કરવાનું છે. તો અહીં મેં 3 કપ જેટલી ખાંડ ઉમેરી દીધી છે અને હવે આપણે આ ખાંડને એકદમ સરસ રીતે બરણીમાં મિક્સ કરી લેશું. જો નહીં પણ કરો તો પણ ચાલશે, કારણ કે આમળાના લીધે ખાંડ જે છે એકદમથી ગળી જશે. તો અહીં મેં બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે શું કરવાનું છે કે આમને આમ બરણીને આપણે 3 દિવસ માટે મૂકી દેવાની છે, અથવા તો 2 દિવસ માટે પણ તમે મૂકી શકો છો. ખાંડ જે છે એ પ્રોપર મેલ્ટ થવી જોઈએ. તો અહીં હું ઢાંકણ ઢાંકીને 3 દિવસ માટે તેને મૂકી દઈશ. વચ્ચે વચ્ચે તમને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે વચ્ચે વચ્ચે ચમચાથી ચલાવી લેવાનું છે, એટલે ખાંડ બધી જ જે છે એ ગળી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે 3 દિવસ પછી ખાંડનું બધું જ પાણી થઈ ગયું છે અને આમળા જે છે ખાંડમાં એકદમ સરસ એવા પ્રોપર મિક્સ થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે કે એક તપેલી લઈ લેવાની છે, એના ઉપર આપણે ગળણી મૂકી દઈશું અને આ બધું જે ખાંડવાળું પાણી છે એ આપણે અલગ કરી લેશું અને આમળાને પણ અલગ કરી લેશું. તો આ સ્ટેપ કરવો જરૂરી છે અને આ ખાંડના પાણીનું શું બનાવવું એ આગળ હું તમને વિડીયોમાં બતાવીશ. તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધીમાં વિડીયો જરા પણ ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી તમને મારા આવવાવાળા બધા જ નવા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહેશે અને સૌથી પહેલાં તમે મારા વિડીયોઝને જોઈ શકશો. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે બધી જ જે આમળા છે મેં ગળણીમાં એડ કરી દીધી છે. હવે આપણે 10 મિનિટ માટે તેને નિતારવા માટે મૂકી દઈશું. 10 મિનિટ થઈ જાય એટલે બધું જ આમળામાંનું ખાંડવાળું જે પાણી છે એ નીકળી જશે અને ત્યાર પછી આપણે સ્ટીલનું વાસણ લઈ લેવાનું છે, થાળી કે પછી તમે પ્લાસ્ટિકની કોઈ પણ પ્લેટ લઈ શકો છો અને પ્લાસ્ટિક ઉપર પણ તમે તેને સુકાવશો તો પણ ચાલશે. તો હવે આપણે આમળાને થાળીમાં એકદમ સરસ રીતે પાથરી દેવાના છે અને ત્યાર પછી આપણે આ આમળાને 2થી 3 દિવસ માટે તડકામાં કે પછી ઘરમાં, જો તમારા ઘરમાં તડકો ન આવતો હોય તો તમે પંખા નીચે પણ તેને સૂકવી શકો છો. તો આમને આમ બધું છૂટું છૂટું કરીને આપણે 3 દિવસ માટે આમળાને સૂકવી દેવાનું છે. તો હું આ આમળાને તડકે સૂકવીશ. તો તેનાથી પહેલાં આપણે અહીં જે ખાંડવાળું પાણી બચેલું હતું તેની રેસિપી જોઈ લઈશું. તો અહીં મેં ખાંડવાળા પાણીને ગેસ ઉપર મૂકી દીધું છે અને તેને આપણે એકદમ સરસ રીતે ઉકાળવાનું છે. 10થી 15 મિનિટ લાગશે તેને ઉકળતા. જો તમે હાઈ ફ્લેમ ઉપર તેને ઉકાળતા હો તો તમને બાજુમાં ઊભું રહેવું પડશે, કારણ કે તમે હાઈ ફ્લેમ કરશો એટલે બધું જ નીકળીને બહાર આવશે. તો તમને સતત ચમચાથી તેને ચલાવવું પડશે અને સ્લો ફ્લેમ ઉપર તમે આ ચાસણી કરશો તો થોડી એવી વાર લાગશે. તો મને લગભગ 10 મિનિટ જેવું થઈ ગયું હતું અને વચ્ચે વચ્ચે મેં વિડીયો સ્કીપ કરી મૂક્યો છે. હવે અહીં તમે જોઈ શકો છો કે પ્રોપર સરસ એવી ચાસણી થઈ ગઈ છે, એક તારની ચાસણી બની રહી છે. એનો મતલબ એ કે આ જે પાણી છે એ શરબત બની ગયું છે આમલાનું. તો તમે તેને કોઈપણ કાચની બોટલમાં સ્ટોર કરીને ગમે ત્યારે આ શરબતને 2 ચમચી પાણીમાં ઉમેરીને પી શકો છો. ખૂબ જ હેલ્ધી કહેવાય છે, તો જરૂરથી ટ્રાય કરજો, એકદમ ચટપટું લાગશે એ શરબત. હવે અહીં આમળાને આપણે તડકે સૂકવી મૂક્યા હતા. રોજે મેં 2થી 3 કલાક તેને તડકો આપ્યો છે, તો લગભગ 3 દિવસ જેવું થઈ ગયું છે. હવે 3 દિવસ પછી અહીં તમે જોઈ શકો છો કે આમળા સરસ એવા ડ્રાય થઈ ગયા છે, તો એકદમ સુકાઈ ગયા છે. અને આ રીતની આપણે તેને કેન્ડીને તોડીએ છીએ તો એકદમ ઇઝીલી અંદરથી પોચી બની છે અને ઉપરનો જે પડ છે થોડો એવો કડક થઈ ગયો છે. તો બસ આવી જ કેન્ડી આપણે માર્કેટમાં મળતી હોય છે અને આ કેન્ડી આપણે વાળને, સ્કીનને, હેલ્થને ખૂબ જ ફાયદા આપે છે. જો તમને ખાંડથી ન બનાવવી હોય તો તમે ગોળથી બનાવી શકો છો અને ન ફાવતી હોય તો મને કમેન્ટ જરૂરથી કરજો, એ રેસીપી હું તમારા માટે બનાવીશ. હવે એ amla candy ઉપર આપણે થોડું એવું ખાંડનું બૂરું એડ કરી દઈશું, જેનાથી કરીને તેનો ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે. તમને જો ચટપટી amla candy જોઈતી હોય તો તમે તેનામાં સંચર પાવડર અને કાળા મરીનો પાવડર ઉપરથી આ રીતના છાંટી શકો છો, તો એકદમ સરસ એવી ચટપટી amla candy લાગશે. તો તમે પણ ખાઓ અને તમારા બાળકોને પણ ખવડાવો, એકદમ ટેસ્ટી ચટપટી આમલા કેન્ડીની રેસીપી. તો ફ્રેન્ડ્સ, અહીં તમે તેને કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં સ્ટોર કરીને એક વર્ષ સુધી સાચવી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. એક amla candy હું તમને તોડીને પણ બતાવીશ. અહીં તમે જોઈ શકો છો કે અંદરથી એકદમ સરસ એવી જ્યુસી અને ઉપરનો પડ જે છે એ થોડો એવો કડક, એટલે એકદમ ખાવાની મજા પડી જાય તેવી કેન્ડી બનીને રેડી છે. અહીં હું તેને કાચની બોટલમાં સ્ટોર કરી દઈશ. તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી ટ્રાય કરજો. મારી આ રેસીપી ગમે તો મને કમેન્ટ જરૂરથી કરજો. આપણે ફરી મળીશું ફ્રેન્ડ્સ એક આવા જ નવા નવા વિડીયો સાથે, એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.